સુરતમાં વ્યાજખોરોના ચુંગાલમાંથી લોકોને બહાર કાઢવા માટે સુરત પોલીસ દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવ્યો છે. વ્યાજખોરીના ચુંગાલમાં ફસાયેલા લોકો માટે લોક દરબારનું આયોજન કરવામાં આવે છે. ત્યારે ઉધનામાં એક યુવાને વ્યાજખોરોના ત્રાસથી કંટાળી, પઠાણી ઉઘરાણીથી કંટાળી આપઘાત કરી લીધો હોવાની ઘટસ્ફોટ ઉધના વિસ્તારમાં યોજાયેલા લોક દરબારમાં સામે આવ્યો છે. શું હતો આખો મામલો, જોઈએ આ અહેવાલમાં. સુરતના ઉધના વિસ્તારમાં વિષ્ણુનગર ખાતે કેતન નામના યુવકે વ્યાજખોરોના ત્રાસથી કંટાળી આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. ઉધના પોલીસ દ્વારા યોજાયેલા લોક દરબારમાં વ્યાજખોરથી પીડિત પરિવાર આવતા સમગ્ર મામલો સામે આવ્યો હતો. વિષ્ણુનગરમાં રહેતા કેતન પાટીલ ઓનલાઈન સાડીનો વેપાર કરતો હતો, જેથી વેપારના કામ અર્થે કેતન પાટીલે ડિસેમ્બર 2023માં વિજય પાટીલ અને તેની પત્ની ભારતી પાટીલ પાસેથી રૂપિયા 3 લાખ અને ઉમેશ સોનવણે પાસેથી રૂપિયા 1 લાખ વ્યાજે લીધા હતા. કેતન આ તમામને ઓનલાઈન અને રોકડેથી વ્યાજ ચૂકવતો હતો. તેમ છતાં વ્યાજખોરો ઉઘરાણી કરી અવારનવાર ધાકધમકી આપી ત્રાસ આપતા હોવાની મૃતકના પરિવાર દ્વારા હકીકત જણાવવામાં આવી છે. મૃતક કેતને તેના પિતાના નામે રૂપિયા 1 લાખની પર્સનલ લોન લીધી હતી, જ્યારે માતાનું મંગલસૂત્ર પણ ગીરવે મૂક્યું હતું. વ્યાજખોરો વારંવાર માનસિક ત્રાસ આપતા હોવાથી તણાવમાં આવી કેતને ગળેફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ મામલે પરિવાર દ્વારા ઉધના વિસ્તારમાં યોજાયેલા લોક દરબારમાં રજૂઆત કરી હતી. આ મામલે પોલીસે ફરિયાદ લઈ બે આરોપીઓની ધરપકડ કરી છે, તો મહિલા આરોપી હાથ ન લાગતા તેને વોન્ટેડ જાહેર કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. માતાએ જણાવ્યું હતું કે મારા દીકરા સાથે આ બધું થઈ રહ્યું હતું તે અમને કોઈને જાણ નહોતી. ગામડે ગયા ત્યારે અમને જાણ થઈ, ત્યારબાદ મારા દીકરાને પૂછતા તેના પર દેવું થઈ ગયું હોવાનું જણાવ્યું હતું. આ ત્રણ લોકો પાસેથી તેણે રૂપિયા લીધા હતા અને વ્યાજ પણ ચૂકવતો હતો. પછી અમારી સોસાયટીના એક યુવાને કહ્યું હતું કે આ લોકો તેને ધમકીઓ આપી રહ્યા છે અને ગાડીઓ પણ લઈ જવાની વાત કરી રહ્યા છે. ઉમેશ તો વ્યાજના રૂપિયા માટે અમારા ઘર સુધી પહોંચી ગયો હતો. આ દરમિયાન મારા દીકરાએ આવું પગલું ભરી લીધું હતું.
એને તો ઘરે નહીં બતાવેલું અમે, ફોન હેરાન કરતા હતા. પછી એના મોબાઈલમાં મેસેજ મળેલો. અમે લોકો તો ગામ ગયેલા 16 તારીખના એપ્રિલમાં. પછી અમે 23 તારીખના આવી ગયા. 24 તારીખમાં તો એને પૂછતા બી હતા અમે લોકો, પણ એને કંઈ ખબર જ નહીં, કહેલું જ નથી. અમે એક બે વાર તો ફોન આવેલો એ પૈસા આપવાના પહેલે જાન્યુઆરીમાં, તો અમે વ્યાજ આપી દો પહેલે, પછી મુદ્દલ આપજો. પછી અમે ગામથી પૈસા બી મંગાવ્યા 5 લાખ રૂપિયા, એને આપી બી દીધા અમે. એને બે ત્રણ જણના હતા, આપી દીધા. પછી એમ એને કહેલું કે એના પૈસા છે ના, કે એના વ્યાજ જ થોડુંક બાકી છે, પૈસા તો નથી, પછી વ્યાજ બી આપી દેશો.
2 મહિનામાં તો આ લોકોને પછી હું હેરાન કરેલું. એની ગાડી હતી, એના પપ્પાની હતી અને એને વેચી નાખેલી ગાડી બી. મારો સોનો ગીરવી મૂકેલો. એ તો અમે જાન્યુઆરીમાં ગામ ગયેલા ને, એક છોકરો મારા ઘર આવેલો હતો. એને માસી એના પર કરજો થયેલો છે, એને તમે સાંભળજો, બેને એને પૂછજો કે વાત છે, એ તો પછી એ કંઈ કરી લે. પછી એને પૂછેલું મેને તો હું વાત થયેલું, તો એને કહેલું મને થોડુંક મેં ધંધો માટે કે ફસી ગયો હતો, તો એને પાસે કરજા થઈ ગયું એને. પછી એને પપ્પાને કહેલું મેં, તો એને પપ્પાને એનો એવું થયું છે, તો એને પપ્પાને એને પૂછેલું લાલુ શું થયેલું, તો એને એના પપ્પાને બી બતાવેલું. પછી ગામથી પૈસા માંગીને આપી દીધા હતા, મારા સોનો બીનો ગીરવી મૂકીને. એક છોકરો એને ઉમેશ એ આવેલું, માસી કે મને 19,000 વ્યાજ બાકી છે ખાલી. એ એપ્રિલમાં આવેલો. મેં એને કહેલું અત્યારે તો અમારા પાસે પૈસા નથી, એ મેમાં આપી દેશે 5-5 હજાર કહીને. તો એ છોકરા માની ગયા. પછી એને બહાર ધમકી આપતો હતો, તારી ગાડી ઉચકી લે, નહીં તો એને બી બીજા છોકરાને કહેલું એને મને તો માસી એને ધમકી આપે છે, તો એને ગાડી ઉચકી લે, નહીં તો તને કંઈ કરી નાખશે.
Bureau report, S24 news, Surat.